નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, તમે ગુજરાતના સુપરસ્ટાર કલાકાર રાકેશ બારોટને તો જાણતા જ હશો. ત્યારે જ દોસ્તો, હાલમાં નવરાત્રિ નજીક આવી રહી છે, ત્યારે જ દોસ્તો રાકેશ બારોટે સ્ટુડિયોમાં એક જોરદાર માતાજીનું નવરાત્રિનું ગીત ગાયું હતું. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ ગીત ગમે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના નવા જ વિડીયો તમને આ ચેનલ પર જોવા મળશે. તો સાંભળો આગળ આ વિડીયોમાં રાકેશ બારોટે ગાયું કેવું ગીત.
કુમકુમ પગલે રૂમ ઝુમ રથડે અંબાયાવો તમે મારે આંગણે. દીન દયાળી મા મમતાળી સિંહ સવારી શોભે અસવારી. કુમકુમ પગલે રૂમ ઝુમ રથડે અંબાયાવો તમે મારે આંગણે. અંબાયાવો તમે મારે આંગણે.